નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે ગોટાળા વિશે. જીહા, સરકારી અનાજના ગોટાળા હરોજ આપણી સામે આવતા હોય છે, ત્યારે સરકાર મોટી મોટી ગરીબોના અનાજ આપવાની વાતો કરે છે, પણ શું સરકારી અનાજ ગરીબોના ઘર સુધી પહોંચે છે ખરી? સૌથી મોટો પ્રશ્ન આ છે. ગરીબોના ઘરે સરકારી અનાજ અમુક પહોંચતું જ નથી. ખાંડ હોય તો ચોખા ના હોય, દાળ હોય તો ઘઉં ના હોય. ત્યારે એક શિવદલ ગ્રાહક સુરક્ષાના પ્રમુખ અને તેમની ટીમ સભ્યો સાથે ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ સાથે ગાંધીનગરના ઘ 5માં સરકારી અનાજની દુકાનમાં રેશન કાર્ડ વગર અનાજ આપવામાં આવી રહ્યું છે, તેનો વીડિયો ન્યૂઝ ફોર ઇન્ડિયાના રિપોર્ટર પાસે આવ્યો હતો. ત્યાં જઈને વીડિયો વિશે તપાસ કરતા દુકાનદાર શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું છું સિદ્ધિ ભાવસાર ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે. આપણે મિત્રો વાત કરીએ કે ગાંધીનગર સ્થિત ઘ 5 જ્યાં એક રેશન કાર્ડની દુકાન છે, ત્યાં આપણે વાત કરીએ કે સે 23 બ્લોક નંબર 144/3 બી ટાઈપ ગાંધીનગર. અરુણ સંચાલકનું નામ છે અરુણાબેન કે મકવાણા, પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર છે. ત્યાં આગળ કહેવાય કે જે ગ્રાહકોને અનાજ આપવામાં નથી આવતું પણ બ્લેકમાં અનાજ આપવામાં આવે છે. સરકાર મોટી મોટી વાત કરી રહી છે ત્યારે આપણે ગરીબો સુધી જે અનાજ પહોંચાડવાનું હોય છે તે પહોંચે છે કે નહીં તે આપણે અહીંના જે ગ્રાહકને પણ પૂછીશું અને જે સંચાલક છે તેઓને પણ આગળ સવાલ કરીશું. પણ સાથે સાથે જે સરકાર મોટી મોટી વાત કરી રહી છે કે આપણે ગરીબોને સુધી અનાજ પહોંચાડીએ છીએ રાશન દ્વારા કે તેમના જે દુકાનો ફાળવી છે તે ગ્રાહક સુધી પહોંચે અનાજ તે માટે ત્યાં દુકાનદાર મૂકવામાં આવ્યા છે, પણ ત્યાં આગળ ગ્રાહકો સુધી અનાજ પહોંચે છે કે નહીં અને ગરીબોને અનાજ તેમના ઘરે મળે છે કે નહીં તે માટે આપણે ત્યાંના દુકાનદાર વિશે સાથે જ વાત કરીશું. ગૌરાંગભાઈ કહે છે કે અમે બ્લેકમાં અનાજ આપતા નથી, પણ આપણી સામે એક એવિડન્સ સામે છે, પણ હજુ ભાઈ હાથ મૂકવા નથી દેતા કે ના, અમે બ્લેકમાં નથી આપતા. અને અહીંના જે સંચાલક છે અરુણાબેન કે મકવાણા એ તો હાજર હોતા જ નથી અને અત્યારે હાલમાં પણ એ હાજર નથી. તેમના નામે બીજા ચલાવી રહ્યા હોય ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે.
ભાઈ મકવાણા.
અમારી જોડે જે પ્રૂફ આવ્યું છે અને જે અમે જોયું છે કે તમે બ્લેકમાં પૈસા આપી રહ્યા, અનાજ આપીને પૈસા લઈ રહ્યા, શું આ વાત સાચી છે?
બેન, મારે ખાંડના પૈસા લેવાના હોય છે, એટલે ખાંડના પૈસા તો અમે લઈએ જ ને. હવે કોણ છે ગ્રાહક કોણ એ મને ખબર નથી. હવે ક્યારના લીધા હતા ને?
ચોખા
250 રૂપિયા ક્યાં લીધા મેં? એટલે ભાઈ યાર, આવું કેમ યાર એ કરો છો યાર?
તમે 250 રૂપિયા જે લીધા ને કાકા, એનો જ વીડિયો છે અને એ જ ચોખા 10
એનો જ વિડીયો.
એ વખત
કિલો ચોખા, એનો જ વીડિયો છે અને એ જ ચોખા 10 કિલો ચોખા.
જ્યારે જ્યારે લેવા વાળું કબૂલે છે કે હા,
અમારી ટીમના માણસ ઉભા હતા.
ત્યારે અમારા અહીંના
મેં પૈસા આપીને લીધા છે, એ 10 કિલો
હા, ઉભા હતા.
ટીમના માણસો હતા.
ચોખા અમારી પાસે છે. કયા કાર્ડની અંદર 10 કિલો ચોખા હોય છે વધારાના? કયું કાર્ડમાં 10 કિલો ચોખા આવે છે બતાવો મને. તમે એમ કહો છો કે કાર્ડથી તમે આપો છો, તો કયા કાર્ડમાં 10 કિલો ચોખા હોય છે? કેમ છે હવે કોઈ જવાબ નથી ભાઈ તમારો? આ ઉભો રહેશે ને અધિકારી સામે, આપશે જવાબ. ચોખા બી અમારી પાસે જ પડ્યા છે,
એ પૂરેપૂરા વજન કરેલા ચોખા એમને અમે કબજો કરી લીધા છે. બરાબર, એ ચોખા તો તમારે બતાવશે ને કે આ રેશનિંગમાંથી અહીંથી આ ઠેલો ભરીને ગયો ને પૂરેપૂરા એ ચોખા.
બધું પડેલું જ છે. ક્યાં જશો?
એટલે એમને ક્યારના તો આપ્યા જ છે, મેં
હા, પણ 10 કિલો
કાર્ડના
ક્યારના લેવા આવ્યા હતા.
ક્યાં?
તો 10 કિલો કેમ વધારાના આપ્યા?
કાર્ડના
હા,
કાર્ડ સિવાય વધારાના કેમ આપ્યા કાકા? 10 કિલો 250 રૂપિયા લઈને કેમ આપ્યા? ચલો એનું રીઝન બતાવો મને. કાર્ડના તમે આપ્યા, મહેરબાની તમારી, એના માટે તમારો આભાર. બાકીના ઉપરના 10 કિલો લઈને 250 રૂપિયા કેમ લીધા તમે? આપતા ભાઈને પૂછ.
આપણે ગ્રાહક પાસે પૂછવાનો ટ્રાય કરીશું કે જે ભાઈએ કીધું હતું કે હા, મારી જોડેથી 250 રૂપિયા લેવામાં આવ્યા છે. શું ભાઈ, તમારી સાથે અહીંયા ચોખાના પૈસા લેવામાં આવ્યા હતા?
હા. હા, 250 રૂપિયા લીધા હતા એમને.
કેટલા કિલો ચોખા આપ્યા હતા 250 રૂપિયા લઈ?
10 કિલો. 10 કિલો.
એટલે કે તમારા જ કાર્ડમાં જે અનાજ મળે છે એના ઉપર પ્લસ, ઓકે, એની ઉપર 250 રૂપિયા લઈને તમને 10 કિલો ચોખા આપવામાં આવ્યા હતા.
એનાથી ઉપર આપ્યા હતા. હમ. હા.
આ જ વ્યક્તિ હતો.
તમે જ આ જ ભાઈ હતા ગૌરાંગભાઈ?
હા.
કહે છે કે મારી જોડેથી 250 રૂપિયા લેવામાં આવ્યા હતા અને 10 કિલો ચોખામાં આપવામાં આવ્યા હતા. ત્યારે અહીંના જે બેસનારા ભાઈ છે, સંચાલક તો નહીં પણ એમના જે બીજા બેસાડેલા ભાઈ છે, તેઓ કહી રહ્યા છે કે અમે નથી મૂકી રહ્યા, આપી રહ્યા ચોખા. શું ભાઈ આપનું કેવું છે? હવે ગ્રાહકે બી કીધું કે મારી જોડેથી પૈસા લીધા હતા.
કઈ નહીં, પુરવઠાવાળાને બોલાવી લાયસન્સ.
આજે આપણે ગાંધીનગર વિસ્તારમાં આવી પહોંચ્યા હતા ત્યારે કલેક્ટર કચેરીએ આપણે રાશન ગાંધીનગરમાં જે દીનદયાળ રાશન કાર્ડની જે દુકાન હતી ત્યાં આપણે પહેલાં ગયા હતા અને ત્યારબાદ આપણે કલેક્ટર કચેરી આવ્યા હતા. તેમને જે રીતે વાતચીત કરી છે તે રીતે હવે જોવું રહ્યું કે આગળ તેઓ શું એક્શન લે છે. કેમેરામેન સુમિત સાથે Siddhi Bhavsar, news for India, Ahmedabad.
ત્યારે તેમના બચાવ પક્ષમાં પુરવઠા વિભાગના અધિકારીઓના ફોન આવતા ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ અને શિવદલ ગ્રાહક સુરક્ષાની ટીમ પુરવઠા અધિકારીને મળવા પહોંચ્યા હતા. પેલી કહેવત છે ને, ઉલટા ચોર કોટવાલ કો ડાંટે, આ કહેવત સાચી થઈ છે તેવું દેખાઈ રહ્યું છે. પુરવઠા અધિકારીનું કહેવું એમ છે કે અનાજ વગર રેશન કાર્ડ પૈસાથી વેચવો ગુનો નથી, ખરીદવો એ ગુનો છે. શું અધિકારી અને દુકાનદારની મિલીભગત અને ગરીબ જનતાને લૂંટીને પોતાના ખિસ્સા ક્યાં ભરતા રહેશે? હવે આની ઉપર શું કાર્યવાહી થશે તે જોવાનું રહ્યું.